સરીગામમાં જમીનમાં ખાડો ખોદવા મુદ્દે વૃદ્ધાને મારતા બે ઈસમ વિરુદ્ધ ફરિયાદ. ઉમરગામ તાલુકાના સરીગામ કારિયામાળ ખાતે જમીનમાં ખાડો ખોદતા દરમિયાન તકરાર ઊભી થતા ફરિયાદી ગ્રીષ્માબેન માધવ જોશીના કૌટુંબિક જેઠભાઈઓ દ્વારા ઝઘડો ઊભો કરી ફરિયાદીની 62 વર્ષીય સાસુને લોખંડના પારેના ફટકા મારી હાથના ભાગે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા ભિલાડ પોલીસ મથકે બે ઇસમો વિરુદ્ધ લેખિત ફરિયાદ આપવામાં આવી હતી. સરીગામ કારિયાવાડમાં 9 ફેબ્રુઆરીએ સવારે ગ્રીષ્માબેન માધવભાઈ જોશી ઘર આગળ ખાનગી હોસ્પિટલમાં સુગર ચેક કરવા ગયા હતા. ત્યાં મજૂરો એમની જમીનમાં ખાડો ખોદી રહ્યા હતા. ખાડો કેમ ખોદો છો તેમ કહેતા બાજુમાં ઊભા નિમેશ ધનેશ્વર જોશી ગ્રીષ્માબેન સાથે ગાળાગાળી કરી ગ્રીષ્માબેનના સાસુ જયશ્રીબેન અને સસરા કાંતિભાઈ ત્યાં આવી ગયા હતા. જયશ્રીબેને જમીન બાબત શા માટે ઝઘડો કરો છો તેમ કહેતા નિમેશ અને મિતેશ જોશીએ હાથમાં પારે લઈ જયશ્રીબેનને ફટકા મારી ઈજા પહોંચાડી હતી. ઘરના સભ્યો વચ્ચે પડતા વધુ મારથી બચાવી હતી. બંને ભાઈઓએ જતા જતા ફરી વખત તમે આવશો તો મારી નાખવાની ધમકી આપી ગયા હતા. આ બનાવ અંગે ગ્રીષ્માબેન જોશીએ ભિલાડ પોલીસ મથકે ઘટના અંગે ફરિયાદ નોંધાવી હતી.
ગ્રીષ્મા માધવ જોશી છે અને હું 9:15 તારીખે સવારે 10:45 વાગે મારી બિલ્ડિંગ ઉપર સુગર અને બીપી ચેક કરાવવા માટે કોરોમંડલ હોસ્પિટલમાં જતી હતી. ત્યાં મેં જોયું કે મારી જમીનમાં ખાડો ખોદાઈ રહ્યો છે. તો મેં મજૂરને પૂછ્યું કે આ ખાડો તું શાના માટે ખોદે છે? તો મજૂરે કંઈ જવાબ નહીં આપ્યો અને ત્યાં નિમેશભાઈ ધનેશ્વર જોશી હતા, તો એમણે ગાળમગાળો જ સામે ચાલુ કરી દીધી અને કહેવા માંડ્યા કે તારા બાપને ત્યાંથી તું લઈને આવી છે આ જમીન, ગમે તેમ બોલવાનું એમણે ચાલુ કર્યું. તો પણ મેં તો કશું જ બોલી ના અને મેં એમને કીધું કે મેં મજૂરની જોડે વાત કરતી છું, તમારી જોડે તો મેં વાત કરતી જ નહીં મળે, મેં મજૂરને પૂછતી છું. તો આ મારા સાસુ સસરાએ સાંભળ્યું એટલે મારા સાસુ સસરા ત્યાં સ્થળ પર આવ્યા. એટલામાં તો મિતેશભાઈ, એમનો નાનો ભાઈ, પારાઈ લઈને આવ્યો અને મારી સાસુ પર એમણે એટેક કર્યો, જીવલેણ હુમલો. બંને ભાઈઓએ મારી સાસુને હાથમાં પારઈથી ફટકા માર્યા અને જતાં જતાં એ લોકો એવું પણ બોલી ગયા કે આ વખતે તો તમને છોડી દીધા, બીજી વખત જાનથી મારી નાખશું, અમને એવી ધમકી આપી છે. અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ છે.
તો મેં પોલીસને આટલી જ મારી ફરિયાદ છે કે મારી સાસુને ન્યાય અપાવો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.